માં બકુમાં લે પ્રકાશજી પકડો.
બોલ
બકુમાં ચો ખોવાના આવતા નહીં.
કાંસી હોળ
ઓવે સેવામાં.
લાવો
હા લે.
બરોબર. હવે પ્રકાશજી,
હા,
આ પિન્ટુજી નું સપનું આવ્યું 100% હાસુ હાસુ ને હાસુ.
હા છે.
તો માતા બતાવો હાલે.
પગે કર દઉં.
સેમાં
હાથ છે
સેવામાં.
હવે આપણે માતા ધોવા આવે અને જાહેર પંચમાં કે જાહેર સભામાં કે તો મને
એટલે આવે તો હા હા, એમનો કોઈ મનમાં તો
કે કોઈ મને નહીં, બરોબર? My my
ready બેડી કરો. રેડી નહીં આવડતી?
રેડી કરી કરીને ઘણું જ બેસી ગયું છે. ચાર ચાર પાંચ પાંચ દાડેથી
કરો પેલા થોડી રેડી. થોડીક કરો.
તમારી પાસે ઉજાગરા છે કે?
ઉજાગર કરો
ઉજાગરાની તો વાત જ છોડો લ્યા.
તમારે તો સારું.
રેડી કરો થોડીક અસલ રેડી. માતા માતા આવે.
એ આય માં આય, આય માં આય. પિન્ટુજી, માતા તો બોલશે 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 ને બોલશે.
કેટલી વાર? અરે આ ભુવાજી,
આ પાવાળી આવે ને તમારે.
કેમ બાબા આયા તમે?
અરે ઊંઘ જ નહીં આવતી ને શું?
એવું
લ્યો તો આપણે હથિયાર પકડો તમે, હું આપજો લ્યો.
લાવો.
અને વગાડો હેડો, એક દાબીને રડે છે. આવે માતા બોલે
વગાડો દાબીને વગાડો થોડું.
કે પાવળિયા વગાડો, માતા આવે છે. ક્યાં વગાડો, માતા આવે છે. વાદી રે તેરા વાદી આયા.
ભુવાજી, આપણે પાછી માતા બીજી નહીં આવતી, આપણે તો ઊંઘ આવે છે. આ જુઓ, શું કેવું?
ના ના, કશો વાંધો નહીં.
એટલે હું તો લેવા જતો રહ્યો.
તો માતા આવી.
હું કીધું એ માતા આવી.
ના ના, કશો વાંધો નહીં, આવશે આવશે માતા.
પડ્યા પડ્યા.
લડો પિંડી લેવો તમારો વારો બેજો અડજો.
પિન્ટુજી બે જાણું તમે
હડો મોડું થાય.
બે જાતો પિન્ટુ લેવો.
ચમ કે જુઓ સપનું આવ્યું છે પિન્ટુજી, એટલે આપણે હવે પિન્ટુજી બનાવ.
પબલા
લ્યો
ખબર આલો ને?
લાવજો લે.
સાદર હાલ તરી ચો મેલી.
પગલે હાલો.
લે મેદાન ચાલુ રાખો.
હવે ચાલુ.
પિન્ટુજી,
તકલીફ બકલીફ કરો થોડી.
એમ છે? 12 છે? એ તો 12 નું છે એટલે 12 જ આલું. બાપા વગાડો, દાબીને થોડું વગાડો. આયમાં આવે.
આય મોમ.
ક્યાં વગાડો માતા આવે છે લ્યા.
આય માં આય.
આયમાં આવે.
આય ભાઈ. એકલો વગાડી વગાડીને થાક્યો તારે.
વગાડ વગાડ બાપા વગાડ.
આય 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 માં આય.
આય આય
આઈ આઈ આઈ.
આય આય માં આય.
આય વાજણ આય.
લા માતા નહીં આવી લ્યા.
ટેકડી બંધ
તો
તો નાય શું છે અઠવાડિયું કે ખાઈને આવે છે.
યાર શું યાર તમે
અલ્યા તમે શું તારે?
હા,
તમે શું?
આખો દાડી શું
એવી ખાઈને આવે છે માતાના.
અમે કીધું ડેકલું વગાડે તો માથે નહીં.
તો હવે કેમ બિહાર છે ધૂણવા?
ના કશો વાંધો નહીં ભાઈ.
હવે તો ભુવાજી,
હવે ભુવાજી બે આરો.
ભુવાજી તમે ધૂણો પર હારો તમે.
ભુવાજી તમે જ બેહો ને, કદાચ ટ્રાય મારો તમે.
ના કશો વાંધો નહીં.
ભુવાજી તમે ના માનો તો હું બેહી
અમાર તો બધા મનના મેલા છે એટલે એક જ નહીં આવે.
ના ના ભુવાજી તમે
અમારે સાલ છે આ ભુવાજી ધૂણી છે.
ના ઉભા રહો, મને નાઈ દેવા દો.
હા,
દેખો પાણી આલ દે મિત્ર.
પાણી બોણી પાવો મને યાર.
બરાબર.
હા લાવો.
પાવળિયા અને બાજુ લા ફોન.
હા લાવો.
પાણી પાછો લ્યા.
કોણિયો લાગે આ બાજુ.
સાંજે મને પાછી લે પણ થોડું પીવું.
ત્યાં બીજા મેકાવા તો પાવળિયા હવે ઊંઘ આવે એમ થાય પાછું.
ભાઈ
ચા મેલાવે લે એટલે તો કીધું પણ થોડું
પાણી પીવો પણ ગાડી.
પાણી પીવો, પાણી પીવા જાઓ.
ચા તો કોઈ દે પાણી પીવું.
લ્યો ગોબડે આલુ.
મને હાલ તો થોડુંક મન પીવું.
બે
કોબરે આમ નહીં માં મારી છે.
ઉભા રહો કે આલા છો બંને ઘર લઈ જતા રહે.
તમે જો આવો છો તારા?
તો આવો ને.
પ્રકાશ જો મારો તમે
તારે આવે બે ઘડી વાર.
ઊંઘ આવે છે?
બેહો કોઈ બેહો.
આમ આવતો રા.
હવે ભુવાજી ધૂણવા બે આડી ધૂણવા.
તમારે જોડે ઊંઘવા નતું લે છે પાછ.
તારે
ઓવે.
ના ના.
ઊંઘવા.
તો પાછી તો શું છે?
બે બે અને હું શું કહું છું હવે બોલો.
ના
તમે છે ને તમે
અમે યાર ધંધા ધંધા ઊંઘી જાઓ તમે યાર.
ના ના માં ચા નતો
આખો દાડો એટલે કરો.
એ ભાઈ
બોલ ચા વાયર હવે વજન ચા જ નહીં પાડે.
બે ઘડીમાં બે આજો.
હવે ચા પાઈને આવો.
તમારે કોણ છે? તમારું કોણ છે? લ્યો.
અમે મોટા તો બેહો યાર, તમારે તો બેહવું પડે.
ઘડીવાર બેહો લ્યા, તું એ શું અમને કરે તો આમ ચા મેળવાની પણ ચા પીવાની કેટલી ઉતવાલ છે તને મૂર્ખા.
લ્યા પકડ દો. આ પોતાના હાથે પોસ વધારવા આલજો.
પણ બુવાજીને ચા તો પાવા પડે આપણે.
એ ઉભા શાંતિ રાખો, શાંતિ રાખો.
પાવો પાવો લ્યા પાવો.
લ્યો આ પોસ વધારવા નાખો પાટમાં. હલો. હા પડ્યા લ્યો.
મને તો થોડું ઓછું ભાવે છે જોતું.
એ તો પાટમાં નાખો એ તો દેખાય આવ્યું હમણાં.
છે છે. છે.
હશે દેખાય.
આયા હતા આયા હતા વાત તો.
આ છે જો.
સે સે આયા.
આપણે
આ વાળો બધા વાળો.
અને માતા કેમ નહીં આવતી?
આ વેમ ને વધારે તો માટી એમ આવે.
હું એમ કહું છું ભુવાજી.
માતા હોય ને જૂનું દુઃખ.
વધાવો કમ્પ્લીટ આવે છે, માતા કેમ નહીં આવતી?
તમારા ગામમાં કોઈ માતા બેઠી છે?
ના રે
બરાબર. આ તો હોય કંડિયન વારની તમે ભૂલી જાવ એમ.
હમ.
કંઢીની વાત પછી કે આપણને ખબર ના ખબર તો અમારે જ નહીં.
પ્રકાશજી,
હમ
આ તમારા ગામમાં ડેરું હશે હશે ને હશે. બરાબર?
તો તમે કોઈ ખુલાસો બુલાસો પાડો.
એ ખુલાસો એ પછી પડશે, એનું જે થતું છે એ આપણે હાલશે. બરાબર?
હમ
એટલે ભુવાજી શું કહું?
પણ પેલી માતા ધૂણવા આવે
આમ કર રાખો તમે પાવડે ઘણી વાર.
જે પિન્ટુજીના સપનામાં આવનારી ના કહેનારી એ રૂપિયે રમતા કરશે.
હમ.
પેલી માતા ધૂણવા આવે ઉપાડો ઉપાડો, કોઈ વાંધો નહીં, ઉપાડો ને. એનો
આ મંગળ છે, આ બંધ કરજો. આવેલા.
કેટલે છો? લેડો તાર ગાય ગાઓ ગાઓ.
હડો કે ભુવાજી આયા છે.
બાઈક લઈને આવવાનો વળ્યો આપણે ડાયરેક્ટ ઘેર. ના ના, આપણે ઘર લઈ નહીં. એ હા.
ભુવાજી કરો હડો ફટાફટ. મોડો થાય.
કોણ હતું?
તો પૈસા.
લ્યો કોબળી હાલો.
લાવ.
હાલો કોબળી. અમે કોબળી લઈને આવતા નહીં.
તમે ચા મેળો રહ્યો?
ઠરશો.
કોબળી આમાં તો ઢાઢ નહીં આવતી, અમે તો
ચા મેલતો,
પ્રકાશભાઈ ચા મેકો ને આપણે ફટાફટ.
કાયમી ટેવાઈ ગયા છે.
ચા મેલતો રહો.
એટલે ચા મેકો કે યાર.
હા,
મારો ઓળખ્યું કે આ નકો હું છે.
મેલું છે મેલું.
મેવલો જ આવ્યો ખબર નહીં, મૂર્ખાને ખબર જ પડતી નહીં.
ભાઈ તમે મેલઈ રાખશો તો માતાય મેલઈ રાખશે પછી.
બોલ, એટલો મૂર્ખો છે, ચા નો પૂછતો નહીં મૂર્ખો.
હજી ચાનું નહીં પૂછતો.
ચા ના બેઠા હતા, ચા નો પૂછતો નહીં.
જેને જેને ચા પાણી નથી લાગે એમ તો.
તોડી નાખે એવું.
ભુવાજી તમારા વખતે બેકડું વાજ્યું જોરદાર હો.
આવો મંગાજી, બેહો.
માતા આપી જોવે તમને.
તમે તો તરત જ ગયા.
અરે આમાં બંકુ આવી ગયા.
એમાં
આવો આવો જય ભુવાજી, જય માતાજી.
પાવળિયા ખમાન મજા પંચવાળો.
હા
લે આ બેન પકડો. બહાર લ્યા.
છે છે છે.
અને હું બહારનું દેલું છું.
હા
તમારા ગંઢિયા
હા.
ચોરી કરી જતા રહ્યા. લ્યો આ વધાવો.
શેની શેની ચોરી કરી હતી? હા બોલો માં.
બોલો.
નદીવાળા ખેતરમાંથી 5 કિલો ડુંગળી ચોરી લાવી હતી ભાઈ.
હા, એ તો અમે હતા.
અને એ ડુંગળી ચોરી માતા આવી હતી. લ્યો લ્યો વધાવો.
એ તો પૈસા આલવાનું ભૂલી ગયા હતા.
પૈસા આવવાનું ભૂલ્યા હતા ભાઈ, અમારે તો ચોરી લાગે ભાઈ.
એવું?
છે લે.
ઓવે. અને જુઓ આટલું કરજો ખરું.
હા,
હું માતા છોડી મેલ્યું તમને અને હારાવાના કરજો.
શું આલ્યું? શું આલ્યું માં?
વધાવો વધાવો છે.
વધાવો
છે છે
છે.
હે
છે બેન છે તોડ્યું કેમ તોડ્યું માં?
હવે વેણ છે. તોડ્યું આ. વાત ખોટી લાગે.
ભાઈ જુઓ, માતા એમ કે છે કે આલા નહીં મોને એમ.
હા હા,
ઓય.
ના ના મોન છે.
મોહન સિંહ
જો તમે આ પોસે ભેળા થઈને તમારે કરવું પડશે ભાઈ.
કરશે કરશે, જે આવશે બાકી કરશે બધું.
હા હા.
લ્યો તાર પિન્ટુજી આ ધ્યાન સેમ કર.
વેણ.
મેળો તાર.
છે હો છે.
ભાઈ, તમારે કશું કરવાનું નહીં.
હમ.
કબૂતરાને ખાલી મુઠ્ઠી ભર્યા દોણા હવારમાં નાખજો પર.
એ તો નકશો ભાઈ.
મોક્ષ.
એવું હશે તો બોરી નકશો ભાઈ આવી.
અને જુઓ, હારો વરે તો હું કર્યું, પણ મહેનત કરવી પડે પાછી, એમને તો ના હાલે કોઈ માતા.
હા.
વાત હાચી.
મહેનત તો પેલી.
પાવળિયા,
બોલો.
હું બીજે નહીં આવતી, ચા બી તો પીવો ને.
ચા તો પીવો છે પણ યાર ચા નો વાત જોઈ રહ્યો, હું કીધું હમણે ચા આવે છું, ચા તો આવી જ ના જી.
અલા પ્રકાશભાઈ ચાલો.
આવશે આવશે.
ના પ્રકાશજી હેડ તો.
થઈ જઈ જાય વળી.
એટલે ચા માટે તો હું તમારા હારે આવું છું સ્પેશિયલ કાલ દેકડું વગાડવા માટે.
कौन है ये लोग?
ચાનો શોખીન પાવળિયો વગાડ, પાવળિયા વગાડ, તું માતા આવી ગયા, વગાડ પાવળિયા.
कहां से आते हैं ये?
બોલો.
હું બંબુરી આવી ગયા.
હા હા હા.
એ પાવળિયા, તારા મસાલે મજા છે વેણ.
હમણાં
અલ્યા, પિન્ટુજી, મારા બેટો દૂધ તો ફાટી ગયું છે.
તો ઉકાળો મેલો, ઉકાળો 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 મેલો ઉકાળો
કશો વાંધો નહીં.
હેલો ભાઈ, તો ઘરે જઈને ઉકાળો મેલો.
આ બાપુ ઉગાડો પાવળિયા વગાડ,
ઉકાળો મેલો ઉકાળો મેલો મેલો
ના ના,
પાવળિયા વગાડ, પાવળિયા વગાડ.
પેલા મેલો મજા આવે છે.
તમે નકા એટલા ચાર ચાર બે ચાર કોંકડા રમતા હજી મોટો ભાઈ થોડે એનું પાકે.
હા, બોલ બોલ
તારે
હેરાન પડે લાગે.
બોલ પાવળિયા.
લે કોઈ તારો કોઈ કોમ નહીં મૂર્ખા, તું બી ચા મેલ નહીં.
ના ના.
એટલે આ ભુવાજી કોને યાર ચા મેકાવે?
એટલે જોર આવે ચા મૂકતા.
પ્રકાશજી લાવજો.
એક નંબરનો.
એટલે તો માતા નહીં બોલતી.
ઓય જો બોલે.
શું માજુ ભુવાજી?
ચા મેકતા નહીં એટલે લાગે માતા નહીં બોલતી.
શું માજ્યો?
બતાવો
મોટો ભાઈ છે પણ મેલો છે હો.
એ વેણ છે.
સાચી વાત. દૂધ તો કોઈ ફાટ્યું નહીં, મારો મોહલા છે મેલવાની હોય છે.
ફ્રીજમાં દૂધ ફાટે છે?
ના ફાટે કજી.
ભુવાજી.
વાત કરે.
પાવળિયા વગાડો.
હવે વગાડ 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 પાવડિયો.
બાપુ આવી ગયા. પિન્ટુજી, તમારે સપનું આવ્યું તું કોઈ?
બોલો.
સપનું તો આવે તો તાર તો આશા
એ હું માતા આવીને કીધી હતી લ્યા.
હા.
અને તમારા ઉબાવાળા ક્ષેત્રે
મારા બેટા ચારો ચાર લુખ્ખા કોઈ રૂપિયો ભાગવા લઈને ભૂવા લઈને ઓય આયા છે.
એક ખૂણો છે જે 2 ફૂટ રહેશે,
મોં ચો કદી ચાન ખોળીને બધું દૂધ લઈને ચા પીને પાવું.
2 ફૂટ એક નાની માટલી છે.
હા.
એ માટલી જઈને ખોલજો.
હા. હમ.
હાથી નીચેથી આવો તમે તો એમાંથી રૂપિયા ને હાલશે.
હમ. હા.
હા.
અને જો તમે ચારણથી એક હાથો હોય તો ભાઈ તો ઓછો હશે ને, તો ભાઈ એ માવલી થઈ રહ્યા છે લી.
હા. હમ. હા.
એટલે બધા હલ્પ કરી અને જવાનું છે એક જ જણાને.
હા. હા.
પછી કરવાનું શું ખબર?
હા.
રાગે પડી બધાને પૂછીને કે ભાઈ અમે પૂછું છું.
ના ના, ભોજ આવ્યો હો.
હું મોટો છું. ચા મેકવા તો આખો નતો થતો પણ હવે એ માટલી
મારા ઓછાના વને જો કે વને જોવે પૈસા જોવે વને.
પાવલિયા વગાડો વગાડો, દૂધના અને દહીંના વખાસ લ્યા.
હા, પૈસા મારો.
વગાડો
મને તો રૂપિયો લેવા જવા નહીં હારા ના રોજ. હું વધારે પાસ નહીં.
પાવલિયા યા હોય છે ભાઈ.
સૌથી નાનો હું છું.
ના ભુવાજી, ચા મેકવા યાર ચોકી યાર પેલા માટલી કાઢવા જાવ, ચા મેકવા નહીં જાવ.
માટલી કાઢવા તો આવે જાય, ધર્મના કોમમાં ઢીલ મેલે છે ભાઈ. અરે
હાચી વાત બુવાજી હો, હાચી વાત.
એટલે વયનાથી માતા પાછી છે. હું બકુ બોલો ભાઈ.
ખમ્મા ખમ્મા મારે.
બુવાજી, એ બુવાજી.
હા.
બે.
લ્યો, પિન્ટુજી પકડો.
શું હાલ્યું માં?
વેણ વેણ.
ધ્યાન.
હવે જુઓ, તમારે ખમાન મજા થઈ જાય.
હા.
અને તમે આ માતાએ કીધું એ કરજો.
હા. આમ રૂપિયા વાળા
અને જઈને તમે તારે એ જઈને ખોજજો ઓબા ખૂણે, ઓબા વાળા ખેતરના ખૂણે, બરાબર? અને એથી તમારે માટલીને આજે રૂપિયે રમતા કરી નાખશે આ માતા.
કેટલા ફૂટ ખોદવાનું છે માં?
2 ફૂટ નેસે ખોજજો તમે.
અને 10 ફૂટ ખોદજે તો?
એ કોઈ નહીં હાલે તો.
એવું?
અને લ્યો આ હાસુ હાસુ નહીં હાસુ.
એવું?
લ્યો.
બોલો, શું હાલ્યું માં?
બતાવો.
બતાવો.
છે દૂધલિયા?
છે.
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 બરાબર.
ખમા ખમા મારે.
મારે તો પેલી ગાડી લાવી છે.
આપણે હવે રજા માંગશે ને?
ભલે ફોડો, ફોડો. આપણે ફોર્ચ્યુનર લાવવાની પાછી.
આપણે એસી લીવન.
એ પેલા મોટા ભયાન કોક કોના કે રીહા છે.
પાવડિયા.
કોઈ શકલાન શકો લઈને કરવાના મેં માંથી તો તમે જોવો જ ખરા. શું નીકળે?
તમારે પેટ્રોલ પેટ્રોલ ના લેવા પડશે બાઈક ના?
પેટ્રોલ લેવા પડશે.
બરાબર લઈ લો, પેટ્રોલ પેટ્રોલ ના કોઈ.
પૈસા માંગે ભુવાજી, પૈસા.
પૈસા.
પૈસા તો હાલ મારા જોડે છે.
ના, હાલ તો આ ના પડે.
હાલ તો છે, પૈસા મળે બરાબર.
ઘેર બેઠા છે.
પણ જે ભાગે હું આવતા
પણ મોટા વાત હાથે પણ તાર ભાભી જી છે, હાલ પિયર જી છે, જો એટલે
આ ત્રીજું થોડું કરું.
તારું નામ
હું શું કહું? તો ભાગે પૈસા આપતા છે.
આ ભાગે આપણે એમાંથી હાલ છે ને.
હાલ છે ને નક્કી?
હા, એ માટલા મેં હાલ છે.
પાવડિયા. આ મેલો તો આપણે.
હાલો રાવ તો પાછા મૂકો તમે.
હા.
મારો ઓલા મેલા બી પાછા બધા જીરાને આવે.
હા, એ તો હું અલગ.
વન પેન પેલા.
આ 5100 રૂપિયા છે.
ના ના, કશો વાંધો નહીં.
આ તો મારા ઓલે નહીં આલે પાછા પૈસા.
પાવડિયા.
આ તો પૈસાની વાત જોઈને
ચાલો, આપણે ન્યા બરાબર?
હેડો કરો છે.
હવે અમે રજા માંગશે.
તો અમે હવે નીકળો પાવડા ને કોદાળી લઈને હવે ખોદવા.
મોસમ બેહો, ચા બીજો પીન નીકળો.
ચા મેલો તો હેલો તારે. ચા પી હેડો. આવો ને મોસા આવો ને બધા હેડો.
બેહો ખાટલા.
આમ પાટ ઢાળો વાળો બરોબર.
જેવું કરીને જાતા રહ્યા છે. આ મારી ડોશી આવશે ને તો મારી ધૂળ કાઢી નાખશે. મારા ભગવાન, મારી શેરડી ના કરે કોઈ મત ના કરે હોય, એક રૂપિયા વાળા ના થતું યાર, એક પાછા. એવું કરીને જ્યાં જો હોય.
એ આપણે ન્યા બાજુ ચમ કે પેલાને ફોન આયા કરે, હેડો. હેડો.
ચા પીજો કે?
ના ના, ચા લેવા ચા તમે બધા ભાઈઓ ભેળા થઈ અને ચા પીધું ને અમારે ટાઈમ વાળું અમારે પાટ ટાળવો છે કે?
હા.
બરાબર, આવજો બધા હો.
હારું તાર આવજો હો બુવાજી.
એ આવજો.
ચાની તો ખૂબ વાત જોઈ પણ ચા.
ચાની વાત જોઈ ઘણી પણ હવે આવજો.
હા, આવજો.
એ આવજો બધા.
હા.
આબરૂ ખોઈ ચામન ચામન.
ચામાં ચામાં ચાનું કિંગ ગયા.
લેડો ખોદવા જાવ ફટાફટ મારે હેડો.
પેલો રહ્યો ને મારો ઓલો છો.
આ ઓલે મૂર્ખો જેટલો મૂર્ખો છે, જેટલો મૂર્ખો છે.
ચા ચા નો મેલવાનું
દૂધ મારા બેટા પડી ગયું તો.
એ દૂધ તો ફાટી ગયો. હવે કેટલા ચા મેં
ફાટી ગયું.
લાઈફ કરી દે, આખો દાડી ચા ચા.
ચા હું મારે પીવી હતી, ભૂવો ના પીવો તો હું ના પીવો.
તો પણ તમારે ચાર ચાર ઘરેથી થોડુંક તો આમ દૂધ તો લાગુ તું.
મારા તો આજે પારસી મારે બધે.
લઈને આવજો.
ઉકાળો ચા ના મિલી ગયો, બોલો.
ચાલો હવે ક્યાં છે ભુવાજી?
કેટલો હરાજ છે અરે.
શું પૈસા હડો હડો.
પાતાર છે? લે હડો, હવે ના હોય તો
પાવડો લઈ લે, હડો, પેલો ખોદવા.
ભાગ લેવાનો.
હડો, માટે કો કરવા આવો.
ભાગ તો થોડો છોડવાનો હતો ભાઈ, ભાગ તો કરી દઈએ.
આમ તો કોઈ આવું નહીં.
હડો તાર. ઓય, ભાગ તો પાછો મંડો ભાઈ થોડો થોડો.
મંગળભાઈ તો આવી જવા બધું.
બસ બસ પાવળિયા, બસ. લ્યો, હવે લઈ જાઓ. પાવળિયા, લે હલવા આયા.
જી ભુવાજી.
હલવા આયા જુઓ.
શું કર્યું?
પૈસા તો ઓછા રહ્યા છે, લ્યો એટલા આવી ગયા હતા.
હા.
5,000 કીધા હતા ને 2,000 છે. ચાલશે હેડો. અને તમે જાળવીને જાજો પાછા. આ તો શું કૂતરો બૂતરો વચમાં ના આવે.
પરવેન.
હા.
સુખનો સૂરજ ઉજેલા. ગીત વાગશે.
આપણે તો છે ને, દાંતડી લાવી છે.
બ્લેક કોડો, બ્લેક કોડો.
અલા મૂર્ખા, દાંતડો લવડા તને ખબર પડે છે કોઈ?
અલ્યા ઉપર મારો ઢોકણો વાસેલો હોય ને તો આના કરીને ખુલી જાય.
હા તો પણ મોટો છે એટલે ખોટો છે પાછો.
સાર લેવા કોમ આવે દાંતડો તો સાર લે ને એના કરતી ધ્યાન. મૂર્ખો મૂર્ખો
ના ના, એ તો તમે જોવો હમણાં.
તું ને તાર બૈરું બે સાથ લેજો.
આજ તો નરવો રૂપિયા વાળા બની.
એ હેડ ને સોનું મોનું.
રૂપિયા વાળા બની ગયા.
આજ તો આપણે રૂપિયા વાળા થવાના.
પૈસા વાળા મારે આલવો નહીં, એક રૂપિયો આલવો નહીં.
ગારો ગારો પાડો ના.
પાયલું પાયલું આવડે હેડો લે પાડશો.
પાડો ના.
પાડશો.
અરે મોટા મોટે જવા દે.
અલા એ કોઈ કામ નો નહીં, એને ચીડી દેવા જો ચીડી.
મારે તો એ સિલિવન નોંધાવી છે.
એને ચીડી દેવા જો. પાવડો મારા હાથમાં છે, તમને નોંધાવી છે એ સિલિવન પાવડો તમને બધાને.
તો મેલો છે, અમે ચેડી જ રહે.
તમે ના દો બરાબર.
અલગ અલગ જો, અલગ અલગ. હવે અલગ અલગ ખોદો.
ખોદો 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 ખોદો.
कौन है ये लोग?
ચેતન.
ઓનાથી તો ના ખોદાય લે, ના ખોદાય લે.
ના ખોદાય. છે જ ને, હવે બીજે હશે.
આ તો સાર લેવાનું છે, લાવ હવે આલો રે.
અરે જડ્યું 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 જડ્યું.
મને તો
જડ્યું જડ્યું. આ ઓના હેઠે ખોદો.
તો એને છે તો કોઈ ના હોય.
ના ખોદો. અલે એ મૂર્ખા, ના ખોદે, પાવડો પાવડો. આ લાલ હેઠે લાવો મને તો. આ લાલ
અરે નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
આવી જગ્યામાં જ હોય તાર તમારી ભૂલ છે અરવિંદભાઈ.
હે?
હા.
અરે પાવડો
પાવડો.
નેકાન તો છૂટાઈ જવું છે.
કો કકડ્યું લ્યા? કકડ્યું.
ભરે ભરે ભરે.
લે ઉભા રહો, હાથ પાછા કરો, હાથ પાછા કરો.
કોક આવ્યું લે, કોક આવ્યું, લાલ.
અરે એ એ ભોળી નાનો એ એ ભોળી નાનો.
હાલો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શાંતિ. એ પાછા રહો, પાછા રહો. એ સપનું મને આવ્યું તું.
જોવા ગયો.
મળી ગયું.
Hey, y'all, come look at this.
આ શું નીકળ્યું? શું કર્યું ત્યાં? આ શું કર્યું તને ખબર પડતી નહીં?
એટલે તમે પોસે પોસ લડાના પેલથા હવે રાગી ભાઈ, આપણે તો લડવું હોનું હતું, શેલી થઈ ગઈ છે.
મેલા, મેલા,
હો તો તમે કહો હવે, લ્યો,
આપણે છે ને, આ એક વાત કો પાછી.
લે, આ
આ તો પાછો માલ અને તમે ભેગા મળીને લીધો જ ને.
આ મૂર્ખે શેલી શેલી.
મેળ પાર થઈ ગયો.
આ મૂર્ખાને હાથમાં ક્યાં આલી પડી?
ફેસલો ખેવટો ને ખોટો રહ્યો.
હવે તમે સમજો, હું મોટો છું, હવે તમે થોડો ખૂબ ભરો.
કો પરું?
જો રાગી પડીને આપણે પોસાને લીધું હોત ને તો અરે હોનું જ રત, પણ આપણે એકબીજાના આપણે પહીએથી આપણે મોં દગો રાખ્યો કે આ દગો આપણે
એ બધા ઓન જ તમારા છે.
તમારો ઓન જ છે.
શીખડાવો અમન મત, ઓન તમારા છે.
અમારો નહીં, તમારો ઓનો પડે છે બધે.
ઓવે.
તારી
લો હડો, હવે ખાઈ લો હાથ ધોઈ.
લઈ જાઓ, આ લઈ જાઓ, લ્યો. આ લઈ જાઓ.
આ ઢીકરે લ્યો. આ મેલ ઉખાડ દો આમ હાથે.
ઓય, બહેરા નાવા કોમ આવશે, લઈ જાઓ તમારે. એવું કર્યું, લે હળો.